ભરૂચ નગરપાલિકા દ્વારા શહેરના શક્તિનાથ વિસ્તારમાં ખાણાપીણાની લારીઓ અને રેસ્ટોરન્ટ સામે આકસ્મિક ચેકિંગ હાથ ધરાયું હતું. વોર્ડ નંબર ત્રણના એસઆઈ તથા ચીફ ઓફિસરની હાજરીમાં કરવામાં આવેલ ચેકિંગ દરમિયાન જાહેર માર્ગ પર દૂષિત અને દુર્ગંધ મારતા પાણીનો નિકાલ કરતા એકમો સામે કાર્યવાહી કરવામાં આવી હતી. ચેકિંગ દરમિયાન જલારામ ફાસ્ટફૂડ દ્વારા જાહેર માર્ગ પર દૂષિત અને દુર્ગંધ મારતા પાણીનો નિકાલ કરવામાં આવતો હોવાનું સામે આવતા નગરપાલિકાએ રૂપિયા એક હજારનો દંડ ફટકાર્યો હતો. આવા પાણીના નિકાલથી રોગચાળો ફેલાવાની ભીતિ ઊભી થતાં તાત્કાલિક કાર્યવાહી કરાઈ હતી. નગરપાલિકાએ સંબંધિત રેસ્ટોરન્ટ સંચાલક સામે દૂષિત પાણીની સફાઈ કરાવી પાણી પૂરણ કરાવ્યું હતું, તેમજ નિકાલ થયેલ સ્થળે દવાનો છંટકાવ કરાવ્યો હતો. સાથે જ વિસ્તારમાં આવેલ તમામ ફાસ્ટફૂડ લારી અને રેસ્ટોરન્ટ સંચાલકોને સફાઈ અને સ્વચ્છતા જાળવવા બદલ કડક સૂચનાઓ આપવામાં આવી હતી.
અ, ભરૂચ નગરપાલિકા દ્વારા અ, શહેરને સ્વચ્છ બનાવવા માટે નગરપાલિકાની સેનિટેશન શાખા મારફત જુદી જુદી ટીમો બનાવી અને સમગ્ર શહેરમાં અ, ગંદકી બાબતે અને પ- પ્લાસ્ટિકના વપરાશ બાબતે ચકાસણી ચાલી રહી છે. જ્યાં જરૂર લાગે ત્યાં દંડકીય કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. ગઈકાલે શક્તિનાથ ફૂડ ઝોનની અંદર અ, ગંદકી બાબતની ફરિયાદ મળતા અમારી ટીમો દ્વારા આકસ્મિક ચકાસણી કરવામાં આવેલ હતી, જ્યાં જે કોઈ વેપારીઓ દ્વારા ગંદુ પાણી ઢોળવાની અ, દેખાઈ રહ્યું હતું એ લોકોને સૂચના આપી અને એમના મારફત જ અત્યારે સફાઈ કરાવવામાં આવે છે. આજ સ- આજે સવારે અમારા દ્વારા ફરીથી ચકાસણી કરવામાં આવેલ છે. અમારી વોર્ડ નંબર ત્રણની સેનેટરી ઇન્સ્પેક્ટર અને એમની ટીમો દ્વારા સવારથી આ વિસ્તારની ચકાસણી કરતા જ્યાં જ્યાં ગંદકી દેખાય છે ત્યાં દંડકીય કાર્યવાહી પણ કરેલ છે અને એ લોકોને નોટિસ આપી અને સ્વચ્છતા જાળવવા અને આરોગ્યપ્રદ ફૂડ વેચવા માટે પણ સૂચના આપવામાં આવી.